વિકૃત છે.
અરે, કોણ છો તમે? આ બધું શું થઈ રહ્યું છે?
વશીકરણ.
હંમેશા હું દીકરીને ઝંખતો રહ્યો છું. મારો દીકરો રાજવીર છે, but I always tell Mona, યાર, એક દીકરી પણ જોઈએ છે. એટલે એ દીકરી સાથેનો આ પ્રકારનો જે પ્રેમ હોય, જે મને એકચ્યુઅલી સાચું કહું ને, I take Janki as my daughter. I just feel that thing, that bonding with her. એ જે રીતનું મારે પાર્ટ વનથી અમારું જે કનેક્શન થયું છે અને અત્યારે પણ વશ લેવલ ટુમાં જે પણ કમ્બાઇન્ડ સીન્સ થયા છે ને, એ એક લ્હાવો રહેશે ઓડિયન્સ માટે જોવાનો કે એની અંદર તમને ઇમોશન્સ, બીક, ફિયર, ડર, આ બધી જ પ્રકારના ઇમોશનનું એક રોલર કોસ્ટર રાઈડ છે કે આટલા બધા એક સાથે તમે ઇમોશન્સ કેવી રીતે ઇમોટ કરી શકો છો. અને એના માટે કુડોસ ટુ જાનકી કે એણે બહુ અદ્ભુત રીતે એ બધા જ ઇમોશન એક સાથે બહાર લાવી છે. ઓફકોર્સ કેડી સર એટલે કૃષ્ણદેવ યાજ્ઞિકનું અદ્ભુત કામ અને હિતેન કુમાર, પ્રતાપ, મોનલ ગજ્જર, ચેતન દૈયા, બહુ સોલિડ. અને પ્રોડ્યુસરે બહુ અમને સપોર્ટ કર્યો. આટલા પૈસા ના આલ્યા હોત તો આ રીતે અમે આ ફિલ્મ આ ગજાની ના બનાવી શક્યા હોત. અને હિન્દીમાં આવી રહ્યું છે, જુઓ તો ખરા, આ છપ્પનની છાતી થઈ ગઈ પ્રોડ્યુસરોની, એટલે બહુ મજા આવશે. Like I said, the bonding with my daughter, અને પછી દુનિયાનો કોઈ પણ વ્યક્તિ આવે તો એ પછી ના છોડે ભાઈ. દીકરીથી વધારે વિશેષ બાપ માટે કશું નથી હોતું.